આજ તારામાં તેવડ નથી કે તું મને તારું વસન પાળી બતાય.
અરે વીરા, નશામાં તો તું ભાન ભૂલો છો, ભાન ભૂલો છો.
અરે ભાન તો વીરા હવે તું ભૂલો છો.
ના વીરા, હું તો હજી કહું છું વીરા, આ વચન તારું પાછું લઈ લે વીરા.
તો આજ કહી દે ભૈરવસિંહ.
નશામાં ભાન ભૂલો છો, હજી કહું છું. અરે વીરા, એનું કારણ પણ તને કહું. કારણ કે નાનપણમાં મારી દીકરીનું મેં સંકટ કરી શીખો છો. એકવાર વસને બધારો આ યુવરાજ સભાલાના પ્રાણ જાય પણ વસામણો જાય વીરા. હજી કહું છું, હજી.
તો ભૈરવસિંહ તો કહી દે કે મારું વસન વિથિયા ગયું, એટલે હું વસન પાછું લઈ લઉં વીરા.
ના. અરે વીરા, તું આજ માસીએ ભાઈ છો ને, પણ આ માથું દેવા પણ અસકાય છે ને, તો હોશિયાર થા વીરા.
તારામાં તેવડ નહોતી વીરા, મેં તને પહેલા પણ કીધું તું કે તું મને વસન નહીં પાળી બતા, એટલા માટે હવે હોશિયાર થઈ જા.
બતાવજે.
તૂટી પડો હવે.
બાપુ તમે લ્યો ને.
કાંઈ વાંધો નહીં વીરા.
અરે પાટું મારું પાતાળમાં, પાતાળમાં ધરતી જમજમ થાય છે.
હા હા ભૈરવસિંહ.
તારા જેવા ભાઈલા તો ભૈરવસિંહના પગમાં પથરાય છે. અરે સબાલા, તો હોશિયાર થા.
અરે વીરા, સૂરજ સામે ધૂળ ઉડે, સૂરજ સામે ધૂળ ઉડે, પણ સૂરજ કદી ઝાંખો થતો નથી, કદી ઝાંખો થતો નથી. સૂરજ સામે ધૂળ ઉડે પણ સૂરજ કદી ઝાંખો થતો નથી. પણ આ મરદ સામે મરદ લડે પણ મરદનો વાળ વાંકો થતો નથી. તને કહું છું કે તારું વચન પાછું લઈ લે, તારું વચન પાછું લઈ લે. તો આજ હોશિયાર થા. બાકી આજ
આ ભૈરવસિંહ માથું દીશે પણ પગ પાછો નહીં કરે વીરા.
અરે વીરા, ભાઈ ભાઈ ને વેરી વેર. બાકી આજ માસિયાર ભાઈ તું ભૂલી જાય છે. તું એમ માન લે કે તારી સામે એક મર્દ ઊભો છે વીરા.
હા, અત્યારે રણ મેદાનમાં ભાગવાનું કારણ એટલું કે મારી દીકરી શિવના મંદિરે ગઈ છે. જો આજ હું મરાઈશ તો મારી દીકરીની પાછળ રહી છે. તો ચાલ હું શિવના મંદિરે જાઉં.
પ્રધાનજી, પ્રધાનજી, પ્રધાનજી,
ભાગી ગયો બાપુ.
એ ભાગી નથી ગયો. આજે એ મારો માસિયાર ભાઈ છે, હું એને સારી રીતે ઓળખું છું. વીરા આજે મદદ છે, જો કદાચ ઈ ભાગે ને તો આજે રજપૂતનું લોહી ન કહેવાય વીરા, લોહી ન કહેવાય વીરા.
હા,
મને ખબર છે એની છોકરી આજ જંગલમાં મહાદેવના મંદિરે તપ કરવા ગઈ છે, તો સાલ આપણે ત્યાં જઈને લૂંટી લઈએ.
હાલો બાપુ.
100 રૂપિયા ભગાભાઈ ખોડાભાઈ સોલંકી, 100 રૂપિયા વલ્લભભાઈ ગોવિંદભાઈ મકવાણા, 100 રૂપિયા મગનભાઈ માવજીભાઈ રાજાવલ્લાવાળા, 100 રૂપિયા સુગાભાઈ મુરજીભાઈ મેર અને 100 રૂપિયા ભરતભાઈ સગનભાઈ રાપરિયા. બોલો રામા પીરની જય.
આવું સાહેબ,
હા, હું કોણ કે ભૈરવસિંહની પુત્રી. તો અત્યારે સામે અહીંયા શિવજીનું મંદિર દેખાય છે, તો ત્યાં હું પૂજા કરી લઉં.
એવું છે.
એ જાગો જાગો જટાળા, જાગો જટાળા, જોગંધર. જાગો જાગો તમે રે, જાગો જટાળા, જોગંધર. અરવરતા બોલે જન તારી જટાળા, જોગંધર. તમે પશુપતિ કેવાણા જટાળા, જોગંધર. જાગો જાગો જટાળા, જાગો જટાળા, જોગંધર.
પ્રધાનજી, આ સામે ઊભી ને એ જ મારી ભત્રીજી, એટલે કે ભૈરવસિંહની પુત્રી, એટલે કે ભૈરવસિંહની પુત્રી.
હા બાપુ. આ છે.
આને લૂંટી લ્યો. પછી ભૈરવસિંહ ક્યાં ગઈ છે? ભૈરવસિંહ સામેથી આપણી પાસે પાછું લેવા.
મારે
આવવું પડે બાપુ, આવવું પડે બાપુ. એ છોડી
હું હે
ક્યાં જઈ રહી?
અહીંયા શિવજીની પૂજા કરું.
કા
હું દરરોજ અહીંયા પૂજા કરું.
આ ઘરેણા આપી દે
એટલે તું કોને કે ખબર હે ને તને? કોને કે ખબર હે ને તને?
તને?
પ્રધાનજી, એને પેલા ખબર છે આપણે કોણ છે એ તો પૂછી લે.
તને ખબર છે?
શું
ઓળખે?
કોણ છે?
સીધી રીતે આપી દેવા છે બાપુ, એમ નહીં માને.
અરે
તો હવે આપણી રીતમાં સમજાવી દો એને.
આપણી રીતમાં અમને પ્રધાનજી લોટી લ્યો, લોટી લ્યો, લોટી લ્યો.
એમની તો નહીં આપો કાંઈ. હું પણ ક્ષત્રિય છું તો લડવા જઈને તૈયાર.
હરે કાયર, હરે કાયર, હરે કાયર,
અરે કાયર તો તું છો કે રણ મેદાન મૂકીને ભાગી ગયો. આજે તું રક્તનું લોહી ન હોય.
હરે કાયર, ભાગવાનું કારણ એટલું જ હતું, મને ખબર હતી કે મારી દીકરી શિવના મંદિરે ગઈ છે, એટલા માટે હું રણમેદાન છોડીને ભાગ્યો તો વીરા.
હજે તને કહું છું કે માની જા કે હું વચન ખોટું આપું છું એમ બોલી જા.
અરે નહીં, પણ વસંત કદી ન જાય વીરા, તો હોશિયાર થા. હજી કહું છું
અરે કાયર, હજી કહું છું, હજી કહું છું, વેણ મોઢામાંથી બોલમાં. હજી કહું છું, હજી કહું છું, વેણ મોઢામાંથી બોલમાં. માની જા કે મારું વચન ખોટું હતું એટલે ભૈરવ સબાલો એના રાજમાં જતો રહે.
પ્રતાપજી કટકા કરીને.
પ્રધાનજી, આપણે કઈ કાયર નથી.
હા બાપુ, જવા દેવા હે કે ફાઈનલ?
ફાઇનલ પૂરું કર તું.
હાલ
આ પ્રધાન, હા ભાગી ગયો. અરે હાલ હાલ ભૈરવસિંહ, હવે તારું તો બધું પૂરું થઈ ગયું, હવે તું હજી એક બાકી છો.
અરે હા સબાલા, તો હોશિયાર થા.
હોશિયાર થા.
અરે અત્યારે મારા પિતાશ્રીને કાકા સબાલાએ દગાથી મારી નાખ્યા છે, તો આજે હું ગુરુ બાળીનાથને બોલાવું. હે આજે વન મારું વેરે એક બાળકી, હે મારી વારે આવો ગુરુ બાળીનાથ, મારી વારે આવો ગુરુ બાળીનાથ, વન મારું વેરે એક બાળકી રે. એવો સાદરે સુણીને બાળીનાથ આવજો રે, આવજો વન વગડાની માય, આવજો વન વગડાની માય, કરી બોલાવે બાળીનાથ આવજો રે.
અરે પુત્રી, અત્યારે વન વગડેની અંદર તારા બાળીનાથ ગુરુને બોલાવવાનું કારણ?
અરે ગુરુ બાળીનાથ, મારા પિતાશ્રીને કાકા સબલાએ દગાથી મારી નાખ્યો છે, તો તેને સજીવન કરો.
અરે પુત્રી, તું તારા મહેલ તરફ રવાના થા. હું હમણાં તારા પિતાશ્રીને અભય આપી અને સજીવન કરીને તારી પાછળ પાછળ મોકલું છું.
જય ગુરુ.
અત્યારે ભૈરવને તો મારી નાખ્યો છે, પણ મેં કેમને વસન આપ્યું છે, પણ આનો બીજો અવતાર ભૈરવનો ભૈરવ નામના રાક્ષસ નામનો છે. હા, પણ હું એનો ગુરુ બનીનાથ છું, મેં અભય આપ્યું છે, તો ચાલ અત્યારે આને સજીવન કરું અને તેમને ત્યાં મોકલું. બ્રહ્મ ભૈરવ, બ્રહ્મ ભૈરવ, અરે ભૈરવા, અરે ભૈરવા, અરે ભૈરવા, જાગ તારા મૃત્યુની અંદરથી, મૃત્યુની અંદરથી. ભૈરવા, ભૈરવા, તારા વળીનાથ તને અભય આપો છે, તો જાગ તારા મૃત્યુને અંદરથી જાગ ભૈરવા, જાગ. અરે ભૈરવા, મારું વસન લઈને નિત્ય ન હોય સદાય તું ઊભો થતો નથી, તો હવે હું મારી શક્તિ અને ભક્તિથી તને સજીવન કરું છું અને બીજો અવતાર આપું છું. બીજો અવતાર ભૈરવા, અરે ભૈરવા, મેં તને અભય આપ્યો છે, તો માગ માગ, આજ હું તારી માટે પ્રસન્ન છું, પ્રસન્ન છું. હા બોલ ભૈરવા,
આપ કોણ છો?
હા બોલ.
મને ફેરવતી નથી. આ ભેરવા નામનો રાક્ષસ શા માટે બનાવ્યો ગુરુજી?
અરે ભૈરવા, તારો માત્ર નાશ કરવો છે, નાશ કરવો છે, તો જા, હું તને અભય આપું છું, જ્યાં સુધી મારા શિષ્ય ધારણ નહીં કરો ત્યાં સુધી
જો મારા ગુરુ થયા હોય તો મારે ત્રણ વરદાનની જરૂર છે.
કયા વરદાનની જરૂર છે?
ના ગુરુજી, પેલા મને જમણા હાથનું વસન આપો તમે.
અરે ભૈરવા, લે તો અમારા જમણા હાથનું તને વસંત છે.
ગુરુજી,
અમાયક ભૈરવા.
પેલું વસન
હા બોલ ભૈરવા.
કે સવાળાપુરનો નાશ કરવો.
હા ભૈરવા, તને એ પણ હું અભય આપું છું, જ્યાં
સબાલા કુળનો નાશ નહીં થાય ત્યાં સુધી તને કશું નહીં થાય.
અરે ગુરુજી, બીજું વચન કે મારવા ગામમાં પશુ કે પંખી કે માનવ જેવી જાત ન રહેવા દઉં.
અરે ભૈરવા, તો જા, એ મને તને હું અત્યારે વસન આપું છું.
અરે ગુરુજી, ત્રીજું વચન કે મારું પ્રતિ મૃત્યુ જ ન થાય.
અરે ભૈરવા, તો સાંભળ, જેનો જન્મ છે તેનો નાશ છે, જે ઉગે છે તે આથમે છે.
હા ગુરુજી, તો એ તો કહો મારું મૃત્યુ કેદી છે?
અરે ભૈરવા, જેથી હું બીજું શિષ્ય ધારણ કરીશ તેથી તારું મૃત્યુ થશે. જ્યાં સુધી હું શિષ્ય ધારણ ન થવા દે ત્યાં સુધી તારું મૃત્યુ થશે.
અરે ગુરુજી, માનવ જેવી જાત ન રહેવા દો તો તમારો શિષ્ય બીજો સારો જ નહીં દો.
અરે ભૈરવા, તો તારું મૃત્યુ જ નથી.
હા, આ સોનગઢ જઈ અને પેલા સબાલા કુળનો નાશ કરું તો જ હું ભેરવો રાક્ષસ થયો.
પ્રધાનજી,
એ બાપુ,
હવે તો આપણે જીતી ગયા.
જીતી ગયા.
હવે સોનગઢ નું રાજ જેમ કેમથી ચલાવી.
હા,
તું ચોકી ફેરો કરવા જાતો રે, કોઈને અંદર ન આવવા દેતો.
હા બાપુ, નો આવવા દો.
પ્રધાનજી,
એ બાપુ,
આ તો નીંદરમાં હું બોલે?
એ બાપુ, હું નથી બોલતો.
તને ખબર નથી, તું જ બોલે.
ના બાપુ, તમને સપનું આવ્યું છે.
હુઈ જા ને. જેમ હોય એમ બધું જાગતો રહીજો.
તમે હુઈ જાઓ બાપુ, હું અહીંયા ચોકી ફેરો કરું.
ઘડી કઈ ઉતો નહીં.
ન હું.
હા એમ.
કેમ એમ થાય પ્રધાનજી? કેમ એમ થાય પ્રધાનજી?
બાપુ,
તું પ્રધાનજી હુઈ જા, મને ઘડીએ ઘડીએ ઉઠાડી માં હો.
અરે બાપુ જાગો તો ખરા.
હા, હું થયો?
અરે બાપુ, મને ભૂત આવે એવું લાગે.
એલા તું આજ વધી ગયો હો,
અરે તમને મજાક લાગે હો બાપુ.
તને વધી ગયો છે તું,
બાપુ મને બીક લાગે, હું જાઉં છું.
તને આજ વધી ગયો હો પ્રધાન.
બાપુ,
હું થાય તને? આ કા આસકા કા મારે તું?
હું એમ નથી કરતો, મને ડાયરમાં કાળું લાગે બાપુ.
જઈ
બાપુ હું જાઉં છું, તમે તમારી રીતે હું આ આયલો.
તું જાવા દે, તારાથી નહીં છોટી જવાય.
આ ભૈરવસિંહ નથી, તારો કોણ બની ફેરવો રાક્ષસ બનીને આવ્યો છો.
અરે તું કોણ છો? આ પ્રેત આત્મા મારા રાજમહેલની વાલપા, તારું નામ તો કે તું કોણ છો? આજ તારે
અરે ગામના યુવરાજ, તે મને ન ઓળખો?
કોણ છો નામ દે તો તને ઓળખું ને.
પાટણપતિ ભૈરવસિંહને તો ઓળખો.
પાટણપતિ ભૈરવસિંહ, પાટણપતિ ભૈરવસિંહ ને તો મેં કેદુનો મારી નાખી, તો મેં કેદુનો મારી નાખી.
એક ભૈરવસિંહ નથી અને ભેરવો નામનો રાક્ષસ બની તારો કોણ બનીને આવ્યો છો.
તો આજ તારું પણ ભૈરવસિંહ ગોણે પૂરું જ કરવું પડશે.
તો હોશિયાર છો.
હોશિયાર થઈ જા.